સ્વ JigneshbhaiUpadhyayને શ્રદ્ધાંજલિ આપતા Gujarat રાજ્ય ભાજપના ઉપપ્રમુખ ડોક્ટર BharatBhogra. તો ચાલો આપણે એમના શબ્દોને સાંભળીએ.
નમસ્તે. સ્વર્ગસ્થ જિજ્ઞેશભાઈ એ Rajkot ના સેવા જગતના મોટા ને આગેવાન કહી શકાય, એટલા માટે કે ત્રીસ વર્ષ પહેલાં જેમણે બોલબાલા ટ્રસ્ટની શરૂઆત કરી લોકોના જઠરાગ્નિ ઠારવા માટે છે. જયેશભાઈ મને કીધું કે જિજ્ઞેશભાઈએ જે તે વખતે બહુ કાચા સાધનોની વચ્ચે આ સંસ્થા ઊભી કરી અને હજારો લાખો લોકોને જઠરાગ્નિ ઠારવા માટે, મેડિકલ સહાય સાધનો માટે, અલગ અલગ અનેક પ્રકલ્પો માટે BolbalaTrust જે કામ કરી રહ્યું છે એના સ્થાપક હોય તો એ જિજ્ઞેશભાઈ છે. જિજ્ઞેશભાઈના આત્માને પ્રભુ એમના ચરણોમાં રાખે, એને ચિરશાંતિ આપે. પરંતુ Rajkot ના સેવા જગતને ન પૂરી શકાય એટલી મોટી ખોટ હું માની શકું છું કે જિજ્ઞેશભાઈને માધ્યમથી અમને ગઈ છે. જિજ્ઞેશભાઈના ચિતરેલા ચીલાને, જિજ્ઞેશભાઈએ દોરેલા કાર્યને બોલબાલાની આખી ટીમ અવિરત ચાલુ રાખશે અને એ જ એની સાથે Shradhanjal રહેશે.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.